નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસ ને વાર શનિવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પાલનપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો સાઠ રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ રહેલો છે. રાજકોટમાં મગફળી જાડીની વાત કરીએ તો અગિયારસોથી બારસો ને સિત્તેર રૂપિયા, અમરેલી એક હજાર ચોવીસથી બારસો ને ચાલીસ રૂપિયા, સાવરકુંડલા અગિયારસો પચાસથી બારસો ને વીસ રૂપિયા, જેતપુર સાતસો એકસઠથી બારસો ને અગિયાર રૂપિયા, પોરબંદર એક હજારથી અગિયારસો ને સાઠ રૂપિયા, કાલાવડ અગિયારસોથી બારસો ને પાંચ રૂપિયા, જૂનાગઢ આઠસોથી અગિયારસો ને નેવું રૂપિયા, જામજોધપુર એક હજારથી બારસો ને એક રૂપિયો, ભાવનગર બારસોથી બારસો ને એક રૂપિયો, હળવદ આઠસો સિત્તેરથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, દાહોદ એક હજારથી અગિયારસો રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીની વાત કરીએ તો એક હજાર સિત્તેરથી અગિયારસો ને પંચાણું રૂપિયા, અમરેલી અગિયારસો સિત્તેરથી અગિયારસો ને અઠ્યોતેર રૂપિયા, કોડીનાર અગિયારસો પચાસથી બારસો ને સાઠ રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી અગિયારસો ને બોતેર રૂપિયા, કાલાવડ એક હજાર પચાસથી બારસો રૂપિયા, ભાવનગર અગિયારસો પાસઠથી અગિયારસો ને સાસઠ રૂપિયા, બાબરા એક હજાર પચાસથી બારસો ને પચીસ રૂપિયા, ભેસાણ આઠસોથી એક હજાર ને દસ રૂપિયા, ધ્રોલ ચારસો અઠ્યાવીસથી પાંચસો ને ચાલીસ રૂપિયા, પાલનપુર તેરસો એકત્રીસથી તેરસો ને સાઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.